સુરતમાં પ્રથમ વખત વર્લ્ડ લાઈફ એક્ઝિબિશન યોજાયું હતું. કીમ ગામના જાણીતા એવા ડો. સુરેશચંદ્ર છાબરાના અધ્યક્ષ સ્થાને વિકેર ઇન્ટરનેશનલ સ્કૂલના સહયોગથી એક્ઝિબિશન યોજવામાં આવ્યું હતું. વર્લ્ડ લાઈફ ફોટોગ્રાફીના એકસોથી વધુ ફોટાની ફ્રેમ એક્ઝિબિશનમાં મૂકવામાં આવી હતી. ઓલપાડ તાલુકાના કીમ સહિત આજુબાજુના ગ્રામજનો માટે આશીર્વાદ સમાન સાધના કુટીર હોસ્પિટલના ચીફ મેડિકલ ઓફિસર ડો. સુરેશચંદ્ર છાબરા એક ડોક્ટરની સાથે સાથે વર્લ્ડ લાઈફ ફોટોગ્રાફી માટે ઓલપાડ તાલુકા સહિત સુરત જિલ્લામાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ડો. સુરેશચંદ્ર છાબરા છેલ્લા દસ વર્ષથી વધુ ગુજરાત સહિત દેશ વિદેશમાં જઈ વર્લ્ડ લાઈફ ફોટોગ્રાફી કરે છે. ઓલપાડના મૂળદ ગામે આવેલી વિકેર ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના સહયોગથી વર્લ્ડ લાઈફ એક્ઝિબિશન યોજવામાં આવ્યું હતું, જેમાં ડો. સુરેશચંદ્ર છાબરા દ્વારા દેશ વિદેશમાં કરેલી વર્લ્ડ લાઈફ ફોટોગ્રાફીના એકસોથી વધુ ફોટાની ફ્રેમ એક્ઝિબિશનમાં મૂકવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ, આગેવાનો સહિત ગ્રામજનો દ્વારા એક્ઝિબિશન નિહાળ્યું હતું અને ડો. સુરેશચંદ્ર છાબરાની વર્લ્ડ લાઈફ ફોટોગ્રાફીના વખાણ કર્યા હતા. Reporter Jagdish Bharwad, news fourteen, Kim.
હા, ઓકે, હા હા આ અ, અમારું ફર્સ્ટ વર્લ્ડ લાઈફ એક્ઝિબિશન છે.
બાબતે.
આ વી કેર સ્કૂલમાં જોસેફ સરે અ, મને કીધેલું કે અહીંયા ફૂડ ફૂડ એન્ડ ફૂડનો એ ફેર છે, તમે એમાં અમારી સાથે જોઈન્ટ થાઓ. તો અમે બહુ શોર્ટ પીરિયડમાં બધું આ તૈયાર કર્યું છે. તો અમે અમારા જે લાસ્ટ દસ યરના જે ફોટોગ્રાફ છે એનું કલેક્શન છે આ, ને એ મારું ફર્સ્ટ વાઇલ્ડ લાઈફ છે.
સર, એકદમ બિઝી શેડ્યુલ છે, આપ પ્રોફેશનલી ડૉક્ટર છો, તો આ ફોટોગ્રાફીનો વિચાર ક્યારે, ક્યાંથી આવ્યો અને શેનાથી ઇન્સ્પાયર થયા આપ?
હા, હું જ્યારે કોલેજમાં ભણતો હતો મેડિકલમાં, તો ત્યારે બી મારી પાસે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફી હું કરતો હતો. પછી જ્યારે હું સ્ટડી કમ્પ્લીટ કર્યા પછી અ, મારે જ્યારે પ્રોફેશનલ રિસ્પોન્સિબિલિટી આવી, ફેમિલી રિસ્પોન્સિબિલિટી આવી, તો અમે બધું છોડી દીધું હતું. પછી ટુ થાઉઝન્ડ થર્ટીન ફોર્ટીનમાં મારો એક ગ્રુપ મળ્યું મને, જે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરતો હતો. તો એમાં પાછું મેં નવેસરથી સ્ટાર્ટ કર્યું. ત્યાર સુધીમાં ટેકનોલોજી બહુ બદલાઈ ગઈ હતી, ડિજિટલ ટેકનોલોજી થઈ. બધા અ, પહેલાં કેમ અ, આપણે ફોટો પાડતા હતા તો એને વોશ કરવાનું, ફિક્સ કરવાનું એવું થતું હતું. તો પછી ડિજિટલ ફોટોગ્રાફી આવી તો પછી એનું થોડું ચેન્જ આવ્યું. શીખવામાં થોડી વાર લાગી, પણ મેં કન્ટિન્યુ રાખ્યું છે. તો બે હજાર તેર ચૌદથી મેં પાછું સ્ટાર્ટ કર્યું.
કશે ક્લાસીસ કરેલા, કશે શીખવા માટે ગયેલા કે બધું સેલ્ફ જાતે શીખેલા?
ના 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 ના, સેલ્ફ સેલ્ફ મેં જાતે લગભગ સાહેબ. ક્લાસીસ મેં પછી પોસ્ટ પ્રોસેસિંગ માટે થોડા ક્લાસીસ કરેલા ને થોડું એડવાન્સ થયું પછી એક બે મેં વર્કશોપ અટેન્ડ કરેલા, બેંગ્લોરમાં કરેલા, અ, એકવાર મેં તડોબામાં વર્કશોપ કરેલા.
અ, સર, ભારત દેશમાં કઈ કઈ જગ્યા અને એબ્રોડ કઈ કઈ જગ્યાએ ફોટોગ્રાફી કરી છે
ઓકે, ભારત જગ્યામાં છે ને બહુ આપણે નેશનલ પાર્ક છે, સેન્ચુરી છે. સેન્ચુરી અને નેશનલ પાર્કમાં શું ડિફરન્સ હોય છે? નેશનલ પાર્ક એટલે તમારે એક આખું ઇકોસિસ્ટમ પ્રિવેન્ટ કરવા માટે, પ્રોટેક્ટ કરવા માટે આ નેશનલ પાર્ક હોય. જે સેન્ચુરી હોય એ તમારે એક સ્પેસિફિક એનિમલ કે પ્લાન્ટ એને પ્રોટેક્ટ કરવા માટે બનાવે છે. યુઝ્યુઅલી જે આપણે નેશનલ પાર્ક એ મોટા હોતા હોય છે. આપણે ગુજરાતમાં જે નેશનલ પાર્ક છે, એક સાસણગીર નેશનલ પાર્ક, એવી રીતે બ્લેક બક નેશનલ પાર્ક છે. સેન્ચુરી બહુ બધી સેન્ચુરી છે. એલઆરકે, પેલું વઢવાણા બર્ડ સેન્ચુરી, એ સેન્ચુરી થોડી નાની હોય છે. મેં જે ફરેલું છું અહીંયા ગુજરાતમાં, સાસણ ગીર સાસણગીર નેશનલ પાર્ક ગયા હતા, વેલાવદર ઘણી વાર ગયા છે, નલ સરોવર બર્ડ સેન્ચુરીમાં, એમાં લગભગ મહિનામાં એકવાર અમે જતા છે ત્યાં. એલઆરકે અહીંયા બી બહુ ફ્રિકવન્ટલી જતા છે. બીજું ગુજરાતથી બહાર રણથંભોર નેશનલ પાર્ક છે. રણથંભોર નેશનલ પાર્ક એ બી ટાઈગર્સ માટે બહુ ફેમસ છે. અહીંયા બી અમે ફ્રિકવન્ટલી જતા છે. પછી કાબીની પેંચ નેશનલ પાર્ક છે, તાડોબા નેશનલ પાર્ક છે. એ બધા મને સારામાં વધારે વધારે ગમે છે કાજીરંગા નેશનલ પાર્ક, એ વન હોર્ન રાઇનો માટે ફેમસ છે.
ને એબ્રોડ?
એબ્રોડમાં મેં ત્રણ વાર ગયો છું. કેનિયા ગયો ત્રણ વાર, મસાઈ મારા અને અંબેસોલી નેશનલ પાર્ક. મસાઈ મારામાં એવું છે કે તમારે એક જ જગ્યા, થોડી નાની જગ્યામાં બહુ બધા એનિમલ્સ છે, ડેન્સ છે, ડેન્સ તમને મળી જાય. અહીંયા ફોટોગ્રાફી માટે એને જન્નત કહેવાય, સ્વર્ગ. જેટલા બી વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે એને ચાન્સ મળે તો મસાઈ મારા તો જાય એકવાર. ને બીજું મસાઈ મારા ફેમસ છે ગ્રેટ માઇગ્રેશન માટે. ગ્રેટ માઇગ્રેશન એટલે તમારે સારંગેટી, તંજાનિયાથી વાઇલ્ડ બીસ્ટ એક ચારાની તલાશમાં આવે છે અહીંયા મસાઈ મારામાં આવે, મસે ઘાસ, એને ઘાસની સ્મેલ કરતાં કરતાં આવે છે.
મસાઈમારા.
તો એ લગભગ દર વર્ષે અઠ્ઠાવીસ લાખ, પચીસ લાખથી અઠ્ઠાવીસ લાખ માઇગ્રેટ કરે છે. એની સાથે ગઝેલ હોય છે, ઝેબ્રા હોય છે, બધા હોય. જ્યારે વચ્ચે આવે તો રિવર્સ આવે, મોટી રિવર આવે, મારા રિવર, એને ક્રોસ કરે. એની ક્રોસિંગ જોવા માટે લોકો બધા જતા હોય છે. એમાં મગરમચ્છ હોય, બધું ડેન્જર હોય તો પણ એ લોકો એને ક્રોસ કરે.
આજની યુથને ફોટોગ્રાફી બાબતે શું મેસેજ આપશો?
ના, એનું એ આપણે ફોટોગ્રાફી
જે યુથ યુથ જનરેશન છે, જે ફોટોગ્રાફી કરે છે, મોટાભાગે મોબાઈલની અંદર ક્લિક કરતા હોય છે.
ફોટોગ્રાફી કોઈ બી કરી શકે, મોબાઈલથી બી સારી ફોટોગ્રાફી થાય. એમાં કંઈ એવું નથી કે આપણે કાયમ બધું મોટા ઇક્વિપમેન્ટ જોઈએ. તમે પ્રોફેશનલ થોડા સારા આ જોઈએ, એને માટે તમને સારા ઇક્વિપમેન્ટ જોઈએ. બાકીની તો મોબાઈલથી બી કરે છે લોકો, કરે છે સારું.